રાજ્ય સરકારના સુશાસનના ઉત્સવ રૂપે તારીખ 7થી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. કચ્છ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોના સુચારુ રીતે કરવામાં આવેલ છે. આ આયોજનની સમીક્ષા અંગે જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. બેઠકમાં કલેક્ટર શ્રી આનંદ પટેલે બેઠકમાં પ્રત્યક્ષ તેમજ ઓનલાઈનના માધ્યમથી ઉપસ્થિત રહેલ અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગોએ સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન સાધીને જિલ્લા કક્ષાએ મહાનગરપાલિકા, તાલુકા કક્ષાએ નગરપાલિકા, ગ્રામ પંચાયત કક્ષાએ સુચારુ કાર્યક્રમો કરવા વિવિધ સૂચનો કર્યા હતા. તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહના વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવનાર છે અને નિર્ધારિત ગામે ગામ વિકાસ રથ ફરશે, તેમાં વિવિધ વિભાગીય યોજનાકીય સમજ અપાશે. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત કચ્છમાં છેલ્લા દિવસે પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવશે. આ સાથે વિવિધ વિભાગો દ્વારા યોજનાકીય લાભોનું વિતરણ, યુવા સશક્તિકરણ દિવસ, પોષણ દિવસ, ઉદ્યોગ સાહસિકતા દિવસ, કૃષિ વિકાસ દિવસ, રવિ કૃષિ મહોત્સવ, રોજગાર મેળો, જનસુવિધાલક્ષી પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ, રાત્રિ સભા વગેરે કાર્યક્રમો યોજવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.